આગળ નજર કરીએ દક્ષિણ ગુજરાત પર. દક્ષિણ ગુજરાતમાં મતદારોમાં ઓછો ઉત્સાહ જોવા મળ્યો હતો. વલસાડમાં સૌથી વધુ બોતેર ટકા મતદાન થયું છે, તેમ છતાં પણ બે હજાર ઓગણીસ કરતાં ત્રણ ટકા ઓછું મતદાન નોંધાયું છે. બારડોલી બેઠક પર અડસઠ પોઈન્ટ પંચોતેર ટકા મતદાન થયું, ત્યારે નવસારી બેઠક પર ઓગણસાઠ પોઈન્ટ છાસઠ ટકા મતદાન થયું છે. નવસારીની નજર કરીએ, નવસારી બેઠક પર બે હજાર ઓગણીસ કરતાં છ પોઈન્ટ પાંચ ટકા ઓછું મતદાન નોંધાયું છે. આજ અંગે વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા આઝમ સાલે આપણી સાથે જોડાયા છે. આઝમ, જણાવશો, ક્યાંક ને ક્યાંક નીરસતા જોવા મળી છે લોકોમાં. જો કે મતદાન કરવા માટે થઈને સતત લોકોને અપીલ કરવામાં આવી હતી, છતાં પણ ક્યાંક ને ક્યાંક લોકોનો ઉત્સાહ ઓછો જોવા મળ્યો.
ઝંખના, એકદમ તમારી વાત સાચી છે. દક્ષિણ ગુજરાતની આપણે વાત કરી રહ્યા છીએ. દક્ષિણ ગુજરાતની શરૂઆતમાં આપણે વાત કરીએ ભરૂચ લોકસભાની તો સડસઠ પોઈન્ટ પંચોતેર ટકા મતદાન, બારડોલી લોકસભા બેઠક પર ચોસઠ પોઈન્ટ ઓગણસાઠ ટકા મતદાન. નવસારી લોકસભા જે દેશના અંદર સૌથી વધારે લીડ અપાવતી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ જે હાલમાં છે તેવા સી આર પાટીલને જે લોકસભા છે તેના અંદર જોવા જાય તો ઓછું મતદાન નોંધાયું છે, એટલે કે ઓગણસાઠ પોઈન્ટ છાસઠ ટકા મતદાન. વલસાડ લોકસભા બેઠક પર બોતેર પોઈન્ટ ચોવીસ ટકા મતદાન છે, એટલે કે વલસાડ બેઠક એ છે જેનો ઇતિહાસ એવો રહ્યો છે કે વલસાડ બેઠક જે પણ ઉમેદવાર જીતે છે તેની કેન્દ્રમાં સરકાર બનતી હોય છે. દાદરા અને નગર હવેલી અને દીવ દમણ જે કેન્દ્ર શાસિત પ્રદેશ છે દક્ષિણ ગુજરાતના, તેના ઓગણસિત્તેર પોઈન્ટ સત્યાસી ટકા મતદાન છે. જ્યારે યાદ અપાય તો સુરત લોકસભા બેઠક જે છે બિનહરીફ થઈ હોવાથી ભારતીય જનતા પાર્ટીના સાંસદ ત્યાં ચૂંટાઈને મુકેશ દલાલ તરીકે સામે આવી ગયા છે. મહત્વની વાત ઝંખના બીજી એક સામે આવી છે. દક્ષિણ ગુજરાતના અંદર બારડોલી લોકસભા બેઠકનું જે ગામ હતું માંગરોળ તાલુકાના સંધરા ગ્રામજનોને ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો, કારણ કે પાંચસો કરોડના ઉદન સિંચાઈ યોજનાનું પાણી નહીં મળતા લોકોમાં રોષ હતો. અંદાજે ત્રણસો વીસ જેટલા મતદારો હતા, તેમને પોતાનો મત અધિકારનો ઉપયોગ જ ના કર્યો હતો અને પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. જી.
જી, આભાર આઝમ સમગ્ર માહિતી બદલ. તો ક્યાંક ને ક્યાંક કેટલાક લોકોને જે તકલીફો હતી તેનો રોષ પણ આ મતદાનના આંકડાઓમાં જોવા મળ્યો છે.